એક ભીનો ને બે પાર્સલ ને વકલ તો સારું હે ને?
એક ભીનો માવો આપો.
ભીનો માવો? સામાન્ય આજ મહેમાન આવ્યા લાગે ને? હે, કેનો માવો છે? તાર પપ્પાનો? જૂનો આંસો રાખું કે જાડો? જો ભાઈ, તમારો કાચી પાતરી માવો. આપણે જગાભાઈ નું ઘર ને અહીંથી સીધે સીધા વયા જાઓ, પેલી ને બીજી ગલીમાં જમણા હાથ ઉપર ત્રીજું ડુપ્લેક્સ છે ને, એ આપણે જગાભાઈ નું. આ મનીષભાઈ, જરાક તમે અહીંયા બેહો ને, જરાક હું માલ લેતો આવું. હા. હાલ્યો, તમારી અજયભાઈ દેવગણ વાળી પડી ગઈ. એટલે ભાઈ, પૈસા. આ વખતે અંબાણી નેટ લગન નું આમંત્રણ હતું, આપણે ઘહીન ના પાડી દીધી. એક દી મારો ગલ્લો બંધ તો મારે કેવડી નુકસાની ભોગવવી યાર. હાલે ભાઈ, તારી જીરા સોડા.
મસાલો નાખી.
મસાલો.
કેટલા થયા ભાઈ?
તમારા 100 રૂપિયા.
નથી દેવાય, મહેમાન છે ભાઈ.
મહેમાન છે, કાંઈ વાંધો નહીં. હાલો. એક એડવાન્સ ને ફાકી.
હા.
કેના હાટું લેવા આવ્યો? જોઈ ગયો હો?
હાટો આવ્યો.
તારા બાપાને ફોન કરીને પૂછી.
પૂછ લેજો.
હા. ડોહા બાપાએ કરી આગાહી, આ વખતે નવરાત્રીમાં અતિ ભારે વરસાદની સંભાવના.
ભાઈ.
હા ભાઈ.
આપણે પેલા મારે કેશુભાઈ આવીને લઈ ગયા.
હા. કાંઈ વાંધો નહીં, હાલો. 5 રૂપિયાની સેવ હલ્યો. પાન હાદું બનાવું કે મસાલા વાળું? 3 મહિનાથી પૈસા બાકી છે. માવા ખાવા ટાણે મજા આવે, પૈસા દેવા ટાણે દાખલા પડે.
ભાઈ, પગાર નથી આવ્યો એટલે.
હા, તમારા પગાર તમે હવે હા, ભાગી જ જવાના હો તમે.
પગાર આવશે તો એ દઈ દેવો.